Surat શહેરમાં વધુ એક સ્વામી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. માધવપ્રિય દાસ સ્વામી અને તેમના ભાઈ સામે ફરિયાદ નોંધાઈ છે. ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. શું બની હતી ઘટના, જાણીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes Of India, મારું નામ છે જયરાજ અને એક વેપારી પાસે તેમના મળતિયા મારફતે પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી. લેબગ્રોન મશીનનો સોદો કરીને સ્વામી અને બિલ્ડર ભાઈએ લગભગ 2 કરોડ રૂપિયા પડાવ્યા. ઉત્તરાયણ પોલીસે અંકલેશ્વરના માધવપ્રિય સ્વામી સહિત 3 સામે ગુનો નોંધ્યો છે અને સ્વામીના ભાઈ ગિરીશભાઈ ભાલાળાની પણ ધરપકડ કરી છે. વિક્રમ ભરવાડ દ્વારા ઉઘરાણી શરૂ કરી રાખી હતી અને લગભગ 63 લાખની એન્ટ્રી વસૂલવાની બાકી છે. આ સ્વામી વિરુદ્ધ આની પહેલા રાજકોટમાં પણ જમીનની મેટરમાં ગુનો નોંધાયો છે. વર્ષ 2022માં મે મહિનામાં 2 મશીનો તૈયાર કર્યા હતા અને એના કારણે આ ઘટના બની હતી. હવે આ બાબતે ત્યાંના એએસપીએ શું વાત કરી છે, સાંભળીએ આ વિડીયોમાં.
આ કામના ફરિયાદી દિલીપભાઈ કાનાણી જે છે તે લેબગ્રોન ડાયમંડ મશીન બનાવવાનું કામ કરે છે. આ કામના જે બે આરોપી જે છે એ ગિરીશભાઈ અને માધવપ્રિયદાસ સ્વામી, એ બંને આ કામના ફરિયાદીને ત્યાં એમની ફેક્ટરી ત્યાં ઉપર મળેલા અને એમને ત્યાં 5 મશીન એમને ખરીદ કરવા છે એ પ્રમાણે વાત કરી અને સોદો નક્કી કરેલો અને એ પછી એમાંથી એમને 3 મશીનનો સોદો રદ કરાવેલો અને એ પછી એ બાકીના 2 મશીનનો પણ સોદો રદ કરાવેલો અને એમને જે એના 1 કરોડ 90 લાખ રૂપિયા આપેલા હતા એ બદલીમાં એમને એમની પાસેથી વધારાના 1 કરોડ 97 લાખ અને 50,000 રૂપિયા એમને વધારે લીધા. અને એમાં જે વિક્રમ ભરવાડ કરીને જે છે એને આ કામના ફરિયાદીને એવું કહ્યું એમ કે ભાઈ તમે અમને સમયસર અમારા પૈસા પાછા નથી આપ્યા એમ, જેથી અમને નુકસાન ગયું છે અને અમે અમારા આ જે કંઈ છે એ તમારા આટલા ઉપરના પૈસા આપવા પડશે એમ કરી અને વધારાના 1 કરોડ 97 લાખ 50,000 રૂપિયા લઈ જવા છતાં આ કામના જે ફરિયાદી અને સાહેદો જે છે એમને અવારનવાર ધમકી આપતા, ટાંટિયા ભાગી નાખવાની, મારી નાખવાની, જેથી આ કામના ફરિયાદીએ ઉત્તરાયણ પોસ્ટીમાં ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આ કામે એક આરોપી ગિરીશભાઈ ભાલાળાનો અટક કરવામાં આવેલા છે.
સાહેબ, આ આરોપીઓમાં કોણ કોણ છે, તેમનું બેકગ્રાઉન્ડ શું છે?
આરોપીમાં હાલ તો જે આ ગિરીશભાઈ જે છે એમનું તો લગભગ કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં, પણ એમના જે ભાઈ છે કે જે હાલમાં માધવપ્રિયદાસ સ્વામી તરીકે ઓળખાય છે અને તેમનું સાચું નામ મિતુલભાઈ જે છે એ એમના વિરુદ્ધમાં ભક્તિનગર પોસ્ટીમાં ગુનો દાખલ થયો છે એવું જાણવા મળેલ છે.
શું ધંધો વ્યવસાય કરે છે?
વ્યવસાય તો એ સ્વામી 2008થી એ છે એ સ્વામી થઈ ગયેલા છે એવું એમના ભાઈનું કહેવું છે. અવારનવાર એ કે મને મળતા અને આજ છેલ્લે ગૌશાળામાં મળેલા અને એ વખતે આ મશીન લેવાની વાત થતાં અમે બંને ભાઈઓ ભેગા થઈ અને આ કામના જે ફરિયાદી જે છે એમના કારખાના ઉપર ગયેલા.